ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે બોળચોથ, જે શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે કંકુ, ચોખા અને ફૂલના હારથી એક રંગી ગાય વાછરડાનું પૂજન કરવું, એકટાણું કરવું. આ વ્રતમાં બાજરીનો રોટલો અને મગ ખાવાનું મહત્ત્વ છે. આ દિવસે ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં અને ચપ્પુ કે દાંતરડાથી કાપવું નહીં, તેમજ દળવું કે ખાંડવું નહીં, તેમજ કાપેલી, દળેલી અને ખાંડેલી વસ્તુ પણ ખાવી નહીં. આ દિવસે લાલ રંગી ગાય અને વાછરડાનું પૂજન કરવું. જો ગાય અને વાછરડાનું પૂજન કરવું શક્ય ન હોય તો ચાંદીની ગાય કે વાછરડાનું પૂજન કરી શકાય. ગુજરાત સૌરાષ્ટ્રમાં બહેનો આ દિવસે ગાય માતાની પૂજા કરે છે, એકટાણું કરે છે. આ દિવસે દળવું, ખાંડવું વગેરે કાર્યો નથી કરતી તથા ઘઉંની બનાવેલી વાનગી ભોજનમાં નથી લેતી. આ દિવસે બહેનો ગાયના શિંગડા પર તેલ ચોપડી મસ્તક પર કંકુનું તિલક કરી રૂમાંથી બનાવેલા નાગલા ચઢાવે છે તથા ગાયને બાજરી ખવડાવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરે છે. આવી રીતે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. આ દિવસે બહેનો ઘઉંમાંથી બનેલી કોઈ વાનગી ભોજનમાં નથી લેતી, ઘઉં દળતી નથી તેમજ છરી અને ચપ્પુથી શાક સમારતી નથી. આજે ગાય અને વાછરડાનું પૂજન કરી બાજરીનો રોટલો અને મગનું શાક જમી એકટાણું કરે છે. આવી રીતે પૂરી શ્રદ્ધાથી જે બહેનો બોળચોથનું વ્રત કરે છે તેના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે, તેના બાળકોને લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને સુખાકારીનું વરદાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું બોળચોથ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું બોળચોથના દિવસે સાંભળવામાં આવતી બોળચોથનું મહાત્મ્ય દર્શાવતી સુંદર કથા વાર્તા. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ગાય માતાની જય. માધવપુર નામે એક ગામ હતું. ગામમાં સાસુ વહુ રહે, બંને વિધવા. માલ મિલકતમાં રહેવા માટે એક ઓરડી હતી અને ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો એટલે સાસુ નદીએ નાહવા ગયા અને વહુને કહ્યું કે વહુ, આજે બોળચોથ છે એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી મૂકજો. વહુએ આ બધું સાંભળ્યું, પણ વહુ તો થોડી અક્કલની ઓથમીર હતી. તેને કંઈ સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે. તેના વાછરડાનું નામ ઘઉલો જ હતું. તેનો રંગ ઘઉં જેવો હતો, આથી તેને સૌ ઘઉલો કહેતા. એટલે વહુએ તો વાડામાં જઈ કુમળા વાછરડાને વધેરી નાખ્યો અને પછી ચૂલો સળગાવી તેમાં ઘઉલાને ખાંડીને રાંધ્યો. થોડીવારમાં સાસુ નદીએથી નાહીને ઘેર આવ્યા અને વહુને પૂછવા લાગ્યા કે વહુ, ઘઉલો રાંધ્યો ને? વહુએ કહ્યું કે હા માં, રાંધ્યો તો ખરો, પણ ઘઉલાએ તો ખૂબ તોફાન કર્યું, મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચઢાવ્યો છે.
આ સાંભળીને સાસુને હૈયામાં ફાળ પડી કે અરે ભગવાન, વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? તો વહુએ ચોખવટ કરતાં કહ્યું કે આપણો ઘઉલો, બીજો વળી કયો ઘઉલો, જે આપણી ગાય છે તેનો વાછરડો. અને સાસુએ તો કપાળ પર હાથ મૂક્યો અને કહ્યું કે તમને ઘઉલાનું ધાન રાંધવા કહ્યું હતું, તમે વાછરડાને વધેરી નાખ્યો. હે ભગવાન, હવે શું થશે? આજે ચોથ છે, ગામની સ્ત્રીઓ આપણે ત્યાં વાછરડાની પૂજા કરવા આવશે તો આપણે તેને શું મોઢું બતાવીશું? ગભરાઈ ગયેલા સાસુ વહુ તો ભેગા મળી ઘઉલાનું હાંડલું એક ટોપલામાં મૂક્યું અને પછી ગામ બહાર ઉકરડામાં તેને દાટી આવ્યા. એ વખતે વગડામાં ચરવા ગયેલી ગાય પાછી આવી અને ઘઉલાને ન જોતા તે ભાંભરી ભાંભરી ઉકરડે આવી પહોંચી. તેને ઉકરડામાં સંતાડેલા હાંડલામાં શિંગડું માર્યું કે તરત જ વાછરડો સજીવન થઈ કૂદકો મારીને બહાર આવ્યો અને ગાયના આંચળને વળગી પડ્યો. હાંડલાનો કાંઠલો એની ડોકે લટકતો હતો. સમય થતાં ગામની ગોરાણીઓ ગાય વાછરડાની પૂજા કરવા સાસુ વહુને ત્યાં પહોંચી. હવે એક જ રંગના ગાય વાછરડા આખા ગામમાં કોઈને ત્યાં ન હતા. આથી આ બધા સાસુ વહુને ઘેર પૂજા કરવા આવતા. ગોરાણીઓએ સાસુ વહુના આંગણે આવીને જોયું તો ઘર બંધ હતું. બિચારા સાસુ વહુ બીકના માર્યા ઘરમાં અંદર ભરાઈને બેઠા હતા. એક ગોરાણી બોલી કે બા, ઘર કેમ બંધ રાખ્યું છે? ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કોઈ ઉત્તર ન મળ્યો કે ન તો કોઈએ બારણાં ઉઘાડ્યા. આથી સૌને નવાઈ લાગી. એટલામાં ભાંભરતી ભાંભરતી ગાય વાછરડાને લઈને દોડતી આવી પહોંચી. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધાને નવાઈ લાગી. તેમાંથી એક જણાએ કહ્યું પણ ખરું કે અરે, આજે તો વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય તો આ કાંઠલો કોણે નાખ્યો હશે? આવું કોણે કર્યું હશે? ઘરમાં ભરાયેલા સાસુ વહુએ આ સાંભળ્યું. તેને થયું કે આ બધીઓ મેણા મારતી લાગે છે. પણ વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ઘઉલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ વહુ તરત બહાર આવ્યા. સાસુએ ખુલ્લા દિલે પોતાના વહુના પાપની વાત કરી અને કહ્યું કે બહેનો, સાચે જ આજે તમારા વ્રતના પ્રતાપે અમારો ઘઉલો સજીવન થયો છે. અમે તો એને મારી જ નાખ્યો હતો, પણ તમારી શ્રદ્ધાએ એને જીવત દાન આપ્યું છે. ત્યારબાદ ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી અને વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો તથા ગાય માતાને કાનમાં કહ્યું કે હે ગાય માતા, તમારું સત અને અમારું વ્રત ફળજો. આ દિવસથી બધી જ સ્ત્રીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. આ દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં તેવું નિયમ લીધું. હે ગાય માતા, બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું તેવું સર્વને ફળજો.
તમારા વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌના બાળકોની રક્ષા કરજો. જય ગાય માતા. તો મિત્રો, આ હતું બોળચોથ વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. કહેવાય છે કે આ વ્રતના પ્રભાવથી વ્રતી બધા જ સુખોને ભોગવે છે. અંતમાં ગાયને જેટલા રૂવાડા છે એટલા વર્ષો સુધી ગૌલોકમાં વાસ કરે છે તેવો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરેલો છે. ગાયને આપણી સંસ્કૃતિમાં માતા કહીએ છીએ. પુરાણ કાળથી જ ગાયને ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણ કાળથી થતું આવ્યું છે. ગાયની સંતતિ એટલે કે બળદ, જે ખેતીમાં અત્યંત ઉપયોગી થાય છે. બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવન અને સમાજનું પણ પોષણ થાય છે. ગાય માતા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેના અનહદ ઉપકાર આપણા ઉપર રહેલા છે. આ ઉપકારનું ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. આ માટે આપણા ઋષિઓએ ગાય માતાનું થોડું પણ ઋણ ચૂકવી શકીએ અને તેની કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરી શકીએ એ માટેનો જે દિવસ નક્કી કર્યો છે એ બોળચોથ તરીકે આપણે ઉજવીએ છીએ.
આ પર્વના
પર્વના દિવસે મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરાય છે. ગાય માતા અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા બાદ ગાય માતાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાય માતાને અંતરપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે કે હે માતા, અમારું અને અમારા સંતાનનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરો. તેમજ ગાયને ઘાસ ખવડાવી ગાય માતા પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આવી રીતે આપણી ભારતીય સંસ્કૃતિમાં બોળચોથનું ખૂબ જ મહત્ત્વ છે. તો મિત્રો, આ હતું બોળચોથ વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગાય માતા, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.